અને એને આપી દીધા કે છગનભાઈ, તમારા આ શૂઝ. છગનભાઈ કે અરે બાપ રે, આ તો હું જ્યાં જ્યાં શૂઝ નાખવા જાઉં ત્યાં શૂઝ પાછા આવી જાય છે, હવે કરવું શું? તો પછી એવું થોડું આગળ થઈ કે હવે એક કામ કરું છું, ગામમાં તો બધા મને ઓળખે છે, જ્યાં જ્યાં હું શૂઝ મૂકવા જઈશ તો એ લોકો શૂઝ બધા મને પાછા આપી દેશે. તો એક કામ કરો, ગામની બહાર ક્યાંક જઈને શૂઝ નાખી આવું. એક વાર પોતાની ગાડી હતી, ઘોડાગાડી હતી ને, એ સમયમાં ઘોડાગાડી હતી, ઘોડાગાડીમાં બેસી અને ગામની બહાર ગયા. ત્યાં આગળ નદી હતી, એ નદીમાં જઈ અને પોતાના શૂઝ એને ફેંકી દીધા. કે હાશ, હવે તો કંઈ વાંધો નથી ને, હવે તો શૂઝ ગયા. ઘરે આવ્યા. હવે થયું એવું કે જે નદીનું પાણી હતું ને એ આ ગામમાં જ પાણી પીવા માટે આવતું હતું બધે. હવે એ પાણી વહેતું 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 એક પાઇપલાઇન હોય ને ત્યાંથી, એ પાઇપલાઇનમાં આવ્યું અને ત્યાં શૂઝ અટકી ગયા. શૂઝ અટકી ગયા તો શું થાય? પાણી સ્ટોપ થઈ ગયું. હવે બધું પાણી સ્ટોપ થઈ ગયું. એક દિવસ આખો દિવસ ગયો. એના બધા જે મિકેનિક હોય ને, જે પાણી પાઇપ વાળા, એ બધા લોકોએ ચેક કર્યું બધું કે ભાઈ આ પાણી કેમ બંધ થઈ ગયું? તે લોકોએ ખબર પડી કે આ પાણી જ્યાં જે જગ્યા પર પાણી આવતું હતું ને ત્યાં શૂઝ છે. શૂઝ જ્યાં બહાર કાઢે ખબર પડી, અરે આ શૂઝ કોનું? છગનભાઈનું. એટલે જેવા શૂઝ બહાર કાઢીને જોયા, આ તો છગનભાઈનું. હવે છગનભાઈ આવું કામ કેમ ખરાબ કર્યું છે? એક કામ કરીએ, આ શૂઝ લઈ અને રાજા પાસે જઈએ. ત્યાંના જે મેન રાજા હતા ને એની પાસે ગયા, એમને ફરિયાદ કરી, કમ્પ્લેન કરી કે આ જો છગનભાઈ તો આવા કામ કરે, આપણા ગામનું પાણીને બંધ કરાવી નાખ્યું. અને શૂઝ એને છગનભાઈ બોલાવ્યા રાજાએ કે ભાઈ છગનભાઈ, તમે આવું કેમ કામ કર્યું? આ આખા ગામનું પાણી તો બંધ કરાવી નાખ્યું. આ લ્યો આ શૂઝ તમારા પાછા. શૂઝ પાછા આપ્યા અને કીધું નેક્સ્ટ ટાઈમ થી આવું કોઈ દિવસ કામ ન થવું જોઈએ.